અમદાવાદ જિલ્લાના માંડલ દસાડા રોડ પર એક આધેડનો મૃતદેહ મળી આવ્યો. માંડલ પોલીસે તપાસ હાથ ધરી. માંડલ અને દસાડા રોડ પર હાઈવે પર આવેલા રાધે માર્બલની લાટી સામે રોડની કિનારી બાજુમાં સોમાભાઈ બાબુભાઈ ઠાકોર, ઉંમર વર્ષ આશરે 45, રહે માંડલ ઇન્દિરાનગરનો મૃતદેહ મળી આવ્યો હતો. ઘટનાની જાણ થતાં માંડલ પોલીસે મૃતદેહને પીએમ માટે વિરમગામની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. મરણ જનાર સોમાભાઈ બાબુભાઈ ઠાકોરનું કુદરતી રીતે મોત નીપજ્યું હોય તેમ સામે આવ્યું છે. સમગ્ર મામલે માંડલ પોલીસે તપાસ હાથ ધરી છે.